ભરૂચ વણકર સમાજ તથા માં મણીબા સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ભરૂચ જિલ્લામાં સમાજને આગળ લાવવા માટે અનેક સેવાકીય કાર્યો કરવામાં આવે છે, જેવા કે વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ, સન્માન સમારોહ, નોટબુક વિતરણ, સમૂહ લગ્ન જેવા કાર્યક્રમો કરવામાં આવે છે. ત્યારે છેલ્લા 19 વર્ષથી સમાજના લોકોને મોટા ખર્ચમાંથી મુક્ત રાખવા માટે એક જ સ્થળ પર સમાજના યુવક યુવતીઓ એક સાથે જ લગ્ન ગ્રંથિથી જોડાઈ શકે તે માટે 20મા ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન ભરૂચ તાલુકાના નવેઠા ખાતે કરાયું હતું. આ પાવન પ્રસંગે કુલ 17 જોડીઓએ પારંપરિક રીતે રીત રિવાજો અને વૈદિક મંત્રોચ્ચાર સાથે લગ્ન ગ્રંથિમાં જોડાયા હતા. આ લગ્ન વિધિ દરમિયાન ગાયત્રી પરિવારના સભ્યો દ્વારા મંત્રોચ્ચાર કરવામાં આવ્યો હતો અને વિધિવત રીતે તમામ જોડીઓના લગ્ન સંપન્ન કરાયા હતા. સમગ્ર પ્રસંગમાં ધાર્મિક ભાવના અને શાંતિપૂર્ણ વાતાવરણ જોવા મળ્યું હતું. આ પ્રસંગમાં મહેમાન તરીકે બળદેવ આહિર, મા મણીબા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ ધનજી પરમાર, ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી તથા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજિંગ ડિરેક્ટર રવિન્દ્રસિંહ રણા સહિતના મહાનુભાવોએ ઉપસ્થિત રહીને નવયુગલોને આશીર્વાદ આપી નવજીવન માટે શુભકામનાઓ પાઠવી હતી. સમૂહ લગ્નોત્સવમાં ભોજન સહિત સમાજની પુત્રીઓને ઘરના સામાન પણ ભેટમાં આપ્યો હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્ન જેવી પ્રશંસનીય સેવા માટે ટ્રસ્ટ અને આયોજક મંડળની લોકોએ હૃદયથી પ્રશંસા કરી હતી.
સમસ્ત વણકર સમાજ ટ્રસ્ટ અને મા મણીબા સાર્વજનિક ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમસ્ત જ્ઞાતિ સર્વ સમાજના સમૂહ લગ્ન ઉત્સવ આજે નવેઠા ગામે ઉજવાયો છે. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના આગેવાનો અને ભરૂચ જિલ્લામાંથી દરેક સમાજના ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો અહીંયા ઉપસ્થિત થયા અને આ કાર્યક્રમ આ 20 વર્ષથી થઈ રહેલો છે. આજે 20મો સમૂહ લગ્ન છે અને 20 વર્ષથી આ અવિરતપણે આ કાર્ય જે થઈ રહેલું છે તે બદલ હું વણકર સમાજની ટીમ, જે પ્રમુખ છે કાંતિભાઈ પ્રમુખ અને એમની આખી ટીમ, એઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે જે આ સમાજની અંદર જે સેવાકીય કાર્ય કરી રહેલા છે એવા તમામ ભાઈઓને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ આપું છું.